હેલો my dear students, હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું યામ ભૂમિતિ પ્રકરણ સાત અને તેમાં દાખલા નંબર છ, જેમાં એક્સ અને વાયની કિંમત આપણે શોધવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ દાખલામાં આપણને એ બી સી ડી કશું આપ્યું નથી, તો આપણે તેના વિશે આપણે ધારી લઈશું પહેલા. તો લખીશું આપણે આ રીતે કે ધારો કે એ કૌંસમાં જે આપ્યું છે તેને એ બી સી ડી વડે દર્શાવીશું. તો એ કૌંસમાં લખીશું એક બે, ત્યાર પછી બી કૌંસમાં ચાર અને વાય, સી કૌંસમાં એક્સ અને છ અને ડી કૌંસમાં ત્રણ અને પાંચ એ સમાંતર બાજુ ચતુષ્કોણ લખીશું. સમાંતર બાજુ ચતુષ્કોણ ના શિરોબિંદુઓ, સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુઓ છે. હવે મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ કેવી રીતે આવશે? આ રીતે આવશે, બરાબર છે? આ રીતે સમાંતર બાજુ ચતુષ્કોણ આવશે. તો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો છે, વિકર્ણ કયો આવશે? એસી, અને બીજો વિકર્ણ આવશે બીડી. એ પરસ્પર દુભાગે છે. દુભાગે છે એટલે શું કરે? બે સરખા ભાગ કરે છે. તો અહીંયા લખીશું આપણે કે ચતુષ્કોણ એ બી સી ડી સમાંતર બાજુ સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી તેના વિકર્ણો તેના વિકર્ણો પરસ્પર દુભાગે છે. દુભાગે છે એટલે શું કરે? બે સરખા ભાગ કરે છે, બરાબર? દુભાગે છે, બરાબર? તેથી આપણે અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે એસી નું મધ્યબિંદુ, બરાબર? એસી નું મધ્યબિંદુ બરાબર લખીશું એસી. આપણો એક વિકર્ણ છે એસી અને બીજો વિકર્ણ આપેલો છે આપણને બીડી, બરાબર? તો અહીંયા લખીશું આપણે એસી નું મધ્યબિંદુ અને લખીશું બીજી બાજુ બીડી નું મધ્યબિંદુ. મતલબ કે બંનેના મધ્યબિંદુ આપણે શોધીશું, બરાબર? એક્સ અને વાય ની કિંમત આપણે શોધવાની છે, એટલે આ રીતે લખીશું આપણે. હવે એસી લખીશું વિદ્યાર્થી મિત્રો, એટલે અહીંયા જોઈશું તો આપણે એ અને સી ને લેવાનું છે. તો એ ની કિંમતમાં આ એક્સ વન આવશે અને આ એક્સ વન અને વાય વન બંને વન વાળા હશે, અને સી માં જોઈએ તો એક્સ ટુ અને વાય ટુ આ રીતે હશે. તો એસી ના મધ્યબિંદુનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો કેવી રીતે આવશે? જોજો કે મધ્યબિંદુનું સૂત્ર આવશે આ રીતે કે X one plus X two ના છેદમાં આવશે બે અને પેલી બાજુ આવશે ફરી પાછું Y one plus Y two ના છેદમાં આવશે બે. તે જ રીતે બીડી નું પણ એવી રીતે થશે વિદ્યાર્થી મિત્રો. શું થશે? તો X one plus X two ના છેદમાં આવશે બે અને Y one plus Y two ના છેદમાં આવશે બે. બરાબર, આ રીતે થશે. હવે લખીશું આપણે વિદ્યાર્થી મિત્રો, જોજો, પહેલા આપણે લેવાનું છે એ અને સી ને લેવાનું છે. તો એ નું એક્સ વન, એક્સ વન ની કિંમત આપી છે એક અને એક્સ ટુ ની કિંમત આપી છે એક્સ આપી છે. જોજો, તો અહીંયા લખીશું આપણે આ રીતે વિદ્યાર્થી મિત્રો કે એક વત્તા એક્સ ના છેદમાં બે, બરાબર, અને વાય વન ની કિંમત આપી છે આપણને બે અને પેલા આપ્યા છે આપણને છ, બે વત્તા છ ના છેદમાં આવશે બે. ફરી પાછું જોઈશું આપણે તો એક વત્તા એક્સ આનું કશું થશે નહીં એટલે જેમ છે તેમ જ રહેશે, એક વત્તા એક્સ ના છેદમાં બે. અને પેલી બાજુ જોઈશું તો આ રીતે થશે કે બે ને છ, તો બે ને છ થશે આઠ ના છેદમાં બે. જો કઈ કટ થતું હોય તો કરી દેવાનું. તો અહીંયા થશે આ રીતે વિદ્યાર્થી મિત્રો કે જોજો કે એક વત્તા એક્સ ના છેદમાં બે અને પેલી બાજુ જોઈશું તો આવું થશે કે બે ચાર આઠ, બરાબર, બે બે કટ થશે તો આનો જવાબ આવશે આપણો ચાર આવશે. બરાબર, આ બાજુ લખીશું આપણે, જોજો, તો એક્સ વન, એક્સ વન એટલે હવે આપણે લેવાનું છે બીડી ને લેવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો બીડી ને લેવાનું છે તો બી અને ડી ને લેવાનું છે. તો બી ની કિંમત એટલે તેમાં જે પહેલા કૌંસમાં જે આવશે તે આવશે એક્સ વન વાય વન અને બીજા કૌંસમાં જે આવશે તે આવશે એક્સ ટુ અને વાય ટુ. બરાબર, તો લખીશું આપણે આ રીતે કે એક્સ વન, વન ની કિંમત આપી છે વિદ્યાર્થી મિત્રો આપણને ચાર plus X two, X two ની કિંમત આપી છે આપણને બી અને ડી માં જોવાનું. બરાબર વિદ્યાર્થી મિત્રો, બી અને ડી ધ્યાન રાખવાનું. તો એક્સ વન ની કિંમત છે ચાર, પછી એક્સ ટુ ની કિંમત આપી છે આપણને ત્રણ ના છેદમાં આવશે બે અને વાય વન, વાય વન ની કિંમત બી માં આપી છે વાય આપી છે જોજો, અને વાય ટુ ની કિંમત આપી છે આપણને પાંચ ના છેદમાં આવશે કેટલા આપણા બે. બરાબર, ફરી પાછા જોઈશું તો ચાર વત્તા ત્રણ એટલે થશે સાત ના છેદમાં બે અને વાય વત્તા પાંચ એટલે થશે વાય વત્તા પાંચ ના છેદમાં આવશે વિદ્યાર્થી મિત્રો બે. બરાબર, હવે જે બંને સમીકરણ આપ્યા છે વિદ્યાર્થી મિત્રો તેને આપણે સરખાવવાનું રહેશે કે પહેલામાં એક્સ આપેલું છે અને બીજામાં વાય નું પદ કહેવાશે, આ બાજુ એક્સ કહેવાશે અને વાય કહેવાશે. તો એક્સ ને એક્સ સાથે અને વાય ને વાય સાથે આપણે સરખાવવાનું રહેશે, એટલે આપણને અનુક્રમે એક્સ અને વાય ની કિંમત ખબર પડશે. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આ રીતે. તો અહીંયા જોઈશું વિદ્યાર્થી મિત્રો, જોજો એક્સ ની કિંમત, તો અહીંયા છેદ બંને સરખા સરખા આપેલા છે એટલે આપણે એકદમ સિમ્પલ થશે. છેદ છે એટલે શું થશે કે એકના છેદમાં બે, એકના છેદમાં બે અથવા બે બે આપણા સામાન્ય નીકળી જશે, એવું કરે તો પણ ચાલશે. અને એકના છેદમાં બે, એકના છેદમાં બે બંને સામાન્ય નીકળશે તો પણ એ રીતે લખે તો પણ ચાલશે. એટલે આપણું અહીંયા બે બે બંનેમાંથી છેદ નીકળી જશે તો શું રહેશે, આ બાજુ આ જ રહેશે ખાલી કે એક વત્તા એક્સ બરાબર સાત માટે એક્સ બરાબર થશે સાત પ્લસ એક કહેવાય, જમણી બાજુ પર જશે તો માઇનસ એક, એટલે સાત માંથી એક જાય તો રહેશે કેટલા, છ.
તો એક્સ નો જવાબ મળ્યો છે આપણને કેટલો વિદ્યાર્થી મિત્રો? છ, બરાબર. તે પ્રમાણે વાય ના છેદમાં કઈ નથી વિદ્યાર્થી મિત્રો, તો લખીશું આપણે એક અને કરીશું આવી રીતે ચોકડી ગુણાકાર, બરાબર. તો શું થશે આ રીતે કે વાય વત્તા પાંચ બરાબર ચાર ગુણ્યા બે, બરાબર. વાય વત્તા પાંચ, તો અહીંયા લખીશું આપણે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે ચાર ગુણ્યા બે એટલે ચાર દુ થશે આઠ અને વાય બરાબર થશે આઠ પ્લસ પાંચ, ડાબી બાજુ જશે તો થશે માઇનસ પાંચ, તો આઠ માંથી પાંચ જશે તો રહેશે ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો આપણને એક્સ અને વાય નો જવાબ શોધવાનો હતો આપણે, તો તે એક્સ અને વાય નો જવાબ આપણને મળ્યો છે કે એક્સ બરાબર છ અને વાય બરાબર ત્રણ, બરાબર. તો હવે પછી આપણે આગળ બીજો એક દાખલો જોઈશું. મિત્રો આપણે દાખલા નંબર સાત જોઈશું, જેમાં આપ્યું છે આપણને કે એબી વર્તુળનો વ્યાસ છે અને વર્તુળનું કેન્દ્ર બે અને માઇનસ ત્રણ છે અને બી આપ્યું આપ્યું છે આપણને એક અને ચાર આપ્યું છે, તો એના યામ શોધવાના છે. આપણને બી આપેલું છે અને એના યામ વિદ્યાર્થી મિત્રો આપણે શોધવાના છે, બરાબર. એના યામ આપણને ખબર નથી, તો તેના વિશે આપણે ધારી લઈશું. શું આ રીતે જોજો કે ધારો કે ધારો કે બિંદુ ધારો કે બિંદુ એના યામ એના યામ લખીશું તો એક્સ અને વાય છે. ધારો કે બિંદુ એના યામ એક્સ અને વાય છે. હવે આપણે વર્તુળ દોરીશું વિદ્યાર્થી મિત્રો, આ રીતે વર્તુળ આવશે, બરાબર. હવે એ વર્તુળના વ્યાસ, વ્યાસ એટલે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને વર્તુળનો વ્યાસ કહેવાય છે, બરાબર. શું આવે વ્યાસની વ્યાખ્યા? શું આવે કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવા, જીવાને વર્તુળનો વ્યાસ કહેવાશે અને એનું મધ્ય કેન્દ્ર અથવા એનું જે વચ્ચે એનું વર્તુળનું કેન્દ્ર આપેલું હશે તે જ તેનું મધ્યબિંદુ થશે, બરાબર. તો અહીંયા લખીશું કે આપણે શું લખ્યું છે, ધારો કે એ અને એના યામ એક્સ વાય છે. હવે લખીશું આ રીતે કે વર્તુળનું કેન્દ્ર, બરાબર, વર્તુળનું કેન્દ્ર એ તેના દરેક વ્યાસ. હવે વ્યાસ આપણે આ બાજુ દોરેલો છે, તેની જગ્યા પર આપણે એમ ક્રોસ દોરીએ, ઊભો દોરીએ, ગમે તેમ દોરીએ, પણ એનું કેન્દ્ર બિંદુ ક્યાં આગળ આવશે? વચ્ચે જ આવશે, બરાબર. તો વર્તુળનું કેન્દ્ર એ તેના દરેક વ્યાસનું શું છે વિદ્યાર્થી મિત્રો? મધ્ય બિંદુ છે, બરાબર, મધ્ય બિંદુ છે, બરાબર. તો અહીંયા લખીશું આપણે કે એબી, એબી શું આપેલ છે આપણને? એબી વર્તુળનો વ્યાસ છે, એબી વર્તુળનો વ્યાસ છે અને વર્તુળનું કેન્દ્ર શું આપ્યું છે આપણને? વર્તુળનું કેન્દ્ર, વર્તુળનું કેન્દ્ર આપ્યું છે આપણને બે અને માઇનસ ત્રણ છે. તેથી એબી નું મધ્યબિંદુ શું આવશે? એબી નું મધ્યબિંદુ નીચે લખવાનું, માટે એબી નું મધ્ય બિંદુ, એબી નું મધ્યબિંદુ શું આવશે? બે અને માઇનસ ત્રણ, બે અને માઇનસ ત્રણ છે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈશું તો આવી રીતે આવશે. જો કે આપણે એ ના યામ આપણે પાસે આ છે, એટલે કે એને કહેવાશે આપણો એક્સ વન. જોજો વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી, એકદમ ઈઝી છે કે એ ના યામ છે તેને કહેવાશે એક્સ વન અને વાય વન, અને પેલું જે આ બી ના યામ આપ્યા છે તે આવશે આપણું એક્સ ટુ અને વાય ટુ, આ રીતે આવશે, બરાબર. હવે મધ્યબિંદુ મધ્યબિંદુના યામના સૂત્ર વિદ્યાર્થી મિત્રો શું છે આપણી પાસે? તો અહીંયા લખાશે આ રીતે કે એ બી નું મધ્યબિંદુનું યામ, એનું સૂત્ર આવશે આ રીતે કે X one plus X two ના છેદમાં બે અને Y one plus Y two ના છેદમાં આવશે બે, બરાબર. જોજો તો આપણને મધ્યબિંદુના યામ આપણને આપ્યા છે, કેટલા આપેલા છે? તો આપ્યા છે આપણને બે અને માઇનસ ત્રણ આપ્યા છે, બરાબર. હવે જોજો એક્સ વન, તો એક્સ વન આપણે લખ્યું છે એક્સ વન એટલે એક્સ અને એક્સ ટુ એટલે કેટલા? તો એક, બરાબર. તો એક્સ વન એટલે આવશે એક્સ અને એક્સ ટુ એટલે આવશે આપણા એક અને છેદમાં આવશે કેટલા? બે. ફરી પાછા જોઈશું તો વાય વન ની કિંમત, વાય વન ની કિંમત એટલે આપી છે આપણને વાય અને વાય ટુ બરાબર આપ્યા છે આપણને કેટલા? ચાર ના છેદમાં આવશે આપણા બે, બરાબર. ફરી પાછું જોઈશું વિદ્યાર્થી મિત્રો તો આને સરખાવીએ, પહેલું જે હશે તે એક્સ નું કહેવાશે અને બીજું હશે તે વાય નું કહેવાશે, એટલે એને લખીશું આપણે આ રીતે કે એક્સ વત્તા એક ના છેદમાં બે બરાબર થશે આપણા માઇનસ બે, અને પેલી બાજુ જોઈશું આપણે આ રીતે કે વાય વત્તા ચાર ના છેદમાં બે બરાબર આપ્યા છે આપણને કેટલા? તો માઇનસ ત્રણ. હવે જોજો વિદ્યાર્થી મિત્રો શું થશે, અહીંયા બે જ આપ્યા છે આપણને. હવે આના છેદમાં કઈ નથી તો એક લખીશું અને કરીશું આપણે આ રીતે ચોકડી ગુણાકાર, બરાબર. તો થશે આપણું આ રીતે કે એક્સ વત્તા એક નો ગુણાકાર એક સાથે થશે એટલે જે છે તે જ રકમ આવશે, અને પેલી બાજુ જોઈશું તો બે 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 ગુણ્યા બે, બે નો ગુણાકાર કોની સાથે થશે? બે સાથે. તો બે બે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? ચાર. તો એક્સ વત્તા એક બરાબર ચાર માટે એક્સ બરાબર જોઈશું તો ચાર પ્લસ એક જમણી બાજુ પર જશે તો થશે માઇનસ એક, એટલે કે એક્સ ની કિંમત ચાર માંથી એક જશે તો રહેશે ત્રણ, એટલે એક્સ ની કિંમત આપણને મળી છે કેટલી મળી? ત્રણ મળી, બરાબર. ત્યાર પછી પેલી બાજુ જોઈશું, ફરી પાછું થશે આ રીતે અને કરીશું ફરી પાછું આ રીતે ક્રોસ ગુણાકાર. તો વાય વત્તા ચાર નો ગુણાકાર એક સાથે થશે એટલે જેમ છે તેમ જ આવશે વાય વત્તા ચાર પ્લસ ચાર, અને પેલી બાજુ માઇનસ ત્રણ આનો ગુણાકાર થશે કોની સાથે? બે સાથે. તો ત્રણ ગુણ્યા બે એટલે ત્રણ દુ છ થશે, પણ છ થશે કેવા વિદ્યાર્થી મિત્રો? માઇનસ છ, બરાબર. તો વાય પ્લસ ચાર બરાબર માઇનસ છ માટે વાય બરાબર થશે માઇનસ છ અને પ્લસ ચાર પેલી બાજુ જશે તો થશે માઇનસ ચાર, બરાબર. તો બંને માઇનસ આવી ગયા છે વિદ્યાર્થી મિત્રો, શું થશે? તો માઇનસ માઇનસ થશે પ્લસ, બરાબર. તો છ ને ચાર થશે આપણા કેવા? દસ, અને એ દસ થશે માઇનસ દસ, તો વાય બરાબર થશે માઇનસ દસ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આપણને કીધું હતું આ બિંદુ એ ના યામ શોધવા માટે કીધા હતા, તો એક્સ યામ ને વાય યામ, તો લખીશું આપણે આ રીતે કે એ ના યામ શું આવશે? તો એ ના એક્સ યામ આપેલો છે આપણને ત્રણ અને વાય યામ આપ્યો છે આપણને કેટલો? તો માઇનસ દસ.
બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર સાત જે છે તે અહીંયા પૂરો થાય છે. હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.